નમસ્તે, આજે આપણે મમરા ખાવાના ફાયદા વિશે જાણીશું. દેશમાં જો તમે કોઈ પણ ભેળ કે પાણીપુરીની રેકડીએ જાઓ તો તે રેકડીઓ પર વધારે મમરા સરળતાથી મળી રહે છે. મમરાને આપણા દેશમાં હળવો ખોરાક માનવામાં આવે છે. જ્યારે પણ થોડી ભૂખ લાગે ત્યારે મમરા આપણા માટે બેસ્ટ ઓપ્શન સાબિત થતો હોય છે. બીજું એ કે મમરા એવી વસ્તુ છે કે નાનાથી લઈને મોટા દરેક લોકોને પસંદ હોય છે. તેને ખાવાથી કોઈ નુકસાન પણ થતું નથી અને ખૂબ જ ઓછા તેલમાં બનતા હોવાથી તે હેલ્થ માટે પણ ઘણા સારા માનવામાં આવે છે. મમરાનો ચેવડો એક હળવો ખોરાક છે, જેમાં કેલરી ઘણી વધારે અને સ્વાદમાં પણ ખૂબ જ સારો હોય છે. તેને તમે ઘરે અથવા ઓફિસ મુસાફરી દરમિયાન પણ ખાઈ શકો છો. મમરાના લાડુ પણ ખૂબ જ સરળ રીતે બની શકે છે અને લોકોને પણ ખૂબ જ વધારે પસંદમાં આવતા હોય છે. આ સાથે જ મમરામાં લોહ તત્વ, કેલ્શિયમ તથા ફાઇબર જેવા તત્વો પણ ભરપૂર પ્રમાણમાં સમાયેલા હોવાથી તે નુકસાન કરતા નથી. જેને ગોળ ખાવાનું પસંદ હોય તે લોકો મમરામાં ગોળવાળા લાડુ બનાવીને પણ ખાઈ શકે છે. કહેવામાં આવે છે કે મમરામાંથી 402 કેલરી અને 6 ગ્રામ પ્રોટીન મળે છે અને ઘણા મિનરલ્સ પણ જોવા મળે છે. તમને બ્લડ પ્રેશરની સમસ્યા છે તો તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે મમરા. મમરામાં સોડિયમનું યોગ્ય પ્રમાણ હોય છે અને તે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદરૂપ થાય છે. જો તમે રોજ યોગ્ય પ્રમાણમાં મમરા ખાઓ છો તો તમને હાઈ બ્લડ પ્રેશરની સમસ્યાથી છુટકારો મળે છે. મહિલાઓને હંમેશા હાડકાં કમજોર હોવાની ફરિયાદ રહેતી હોય છે. જો તમે તેનાથી બચવા માંગો છો તો રોજ 100 ગ્રામ મમરા ખાવાનું શરૂ કરી દેવું જોઈએ. તેમાં વિટામિન્સનો ભંડાર હોય છે. મમરામાં વિટામિન ડી, વિટામિન B2 અને વિટામિન B1 ભરપૂર માત્રામાં હોય છે. તે સિવાય તેમાં કેલ્શિયમ પણ હોય છે, જેથી રોજ મમરા ખાઓ છો તો તમને દાંત અને હાડકાને લગતી સમસ્યા થતી નથી. જે લોકોને કબજિયાતની સમસ્યા રહે છે અને આ સમસ્યાને દૂર કરવા માટે તમને કોઈ વિકલ્પ મળી રહ્યો નથી તો તમે મમરા ખાઈ શકો છો. મમરામાં ફાયદાકારક બેક્ટેરિયાનો ભંડાર હોય છે, જે કબજિયાતની સમસ્યાને દૂર કરવામાં મદદ કરે છે. મમરા ખાવાથી આપણને જઠરાગ્નિને લાગતી દરેક સમસ્યાઓમાં રાહત મળે છે. મમરાનું સેવન માંસપેશીઓને મજબૂત બનાવે છે. મમરાના સેવનથી બ્લડ પ્રેશર પણ કંટ્રોલમાં રહે છે.